તો ફાઇનલી મિત્રો, આપણે સવાર સવારમાં તૈયાર થઈ ગયા ને અત્યારે આપણે જઈએ છીએ ચા પાણી પીવા. ચા પાણી પીને આપણે જવાનું છે આજ ગઢડા. ગઢડા આજ માંડવીમાં ઠેસર રાખવાનું છે. પહેલાં જે આગલો વીડિયો હતો એ જ ખેડૂતની ત્યાં જે બીજી આઠ વીઘાની હતી એ કાઢવાની છે. તો આપણે તૈયાર બૈયાર થઈને ચા પાણી પીને અત્યારે આપણે રોડ ઉપર નીકળી ગયા, કેમ કે આપણી પડખે આજ ગાડી નથી, કેમ કે ગાડી લઈ જવાના છે આપણા બાપા. એટલે હું ને મારો ભાઈ બે નીકળી ગયા હાલતા હાલતા, બરોબર. એટલે આપણે અત્યારે નીકળી ગયા. તો આજે માણકીનો વીડિયો ઉતારાય એમ નહોતો, એટલે આપણે ડાયરેક્ટ રોડનો વીડિયો ચડાવી દીધો. તમે જોઈ લો, અત્યારે આપણે રોડ ઉપર ચડી ગયા ને રોડ ઉપર આપણે હાકીએ અત્યારે ધીરે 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 ધીરે. કોકની રિક્ષા ભટકી જઈએ તો આગળ થોડુંક લીવર દઈએ, પણ રિક્ષા એક આગળ જાય છે એવું કહેવાનું છે દોસ્તારનું, કેમ કે આપણા દોસ્તારની જ જાય. જોઈ લો તમે, આપણે અત્યારે આપણા દોસ્તારની જ રિક્ષા છે, પાલડીવાળાની દાતાર કરીને રિક્ષા છે. અને પાછળ અહીંયા ત્રણ ડોહી બેહાડેલું છે મિત્રો, તમે જોઈ લો. ને એક ડોહી તો કંઈક કહેતી લાગે છે, તમે જો હાથું ઉષા કરે છે, વીડિયો ઉતારીએ છે ને એટલે. ને એ આપણા જાણીતા છે એટલે કંઈ ઉપાધિ એવું નથી. ત્યાં ફોર વ્હીલવાળાએ વસાળે નાખી દીધી, પણ તોય જેમ તેમ કરીને રિક્ષાની સાઈડ તો આપણે લઈ લીધી. ડોહિયાએ કંઈ એના ઉષા હાથું કરે છે. હવે પછી નિરાતે ડોહિયાતની વાત, આપણે જેમ તેમ કરીને સાઈડ કાપી લીધી. સાઈડ કાપી લીધી ત્યાં તો આપણે પડે પૂગી ગયા. પડે પૂગીને આપણે થોડુંક વિડીયોનું લોકેશન સારું હતું એટલે વીડિયો ઉતારતા હતા અને મજૂર કપડાં બદલાવતા હતા. કપડાં બદલાવતા હતા તો આ ભાઈને તો ઠેસરમાં થોડુંક ગ્રીસ ને એવું બધું કરવાનું હતું, તો આ બે ભાઈ તો અત્યારે લાગી ગયા. એ ભાઈ ભાઈ ઓઇલ પાણી કરી લીધું તો અમારા મજૂર પણ આવવા બાંધી ગયા હતા. મજૂર આવવા બાંધી ગયા હતા તો મને એમ થયું કે મજૂર કેળો કરી નાખે તો આપણે ટ્રેક્ટર લઈને નીકળી જઈએ. તો મજૂર કેળો કરતા હતા તો આપણે ટ્રેક્ટર લઈને નીકળી ગયા, કેમ કે આપણે અત્યારે સવારે સાડા નવ વાગે ત્યાં સ્ટાર્ટ કરી દેવાનું છે, એમ કે લીલી માંડવી એટલે ધીરે ધીરે હાલીએ. એટલે જેમ તેમ કરીને આપણે મૂકી દીધું ઠેસરને, મજૂર બધા મોટલીઓ બાંધવા બાંધી ગયા ને આપણે કરી દીધું ઠેસર ચાલુ. તમે જોઈ લો, કેમ કે આમાં લીલી માંડવી છે એટલે બહુ ઓલું થાય એમ છે, એટલે અત્યારે અત્યારમાંથી આગે આગેથી લઈ લઈએ. ત્યાં તો સા આવી ગયો તો સા પી લીધો. અને અમારા મજૂર સા પીએ એટલે બે કામ ને બે કામ ને બે કામ. ને અમારા બાઈઓ તો કોઈ મેળ વગરનું જ હોય, જો તમે જોઈ લો. અમારે ભીખાભાઈ અહીંયા ટ્રેક્ટર ઊભા હતા. અમારા ભાઈ જીસેબેન ડ્રાઈવર છે, પણ આ ટ્રેક્ટરમાં સડી ગયો. પછી એને એમ થયું થોડુંક ફેસબુકમાં ગોદા મારવું, ભાઈ ગોદા મારતો હતો, મેં વીડિયો ઉતારી લીધો. વીડિયો ઉતારી લીધો તો પાછો ચા પાણી પીને પાછું ચાલુ કરી દીધું. ચા પાણી પી ચાલુ કરી દીધું. આપણે એમ થયું કે મોઢે મોઢે બાંધવું પડે એમ છે, કેમ કે ધુખાળ અંદર પેટમાં જાય એટલે ફેફસામાં કેવરાવે, તો આપણે મોઢે માંસ બાંધી લીધું. તો પછી પાછું આપણે ઓરવાનું ચાલુ કરી દીધું. ચાલુ કરીને ત્યાં તો આપણે જોયું ત્યાં તો કે મોટલિયું વાળિયું બહુ વાગ્યું હતું, તોય આપણે મોટલિયું વાળિયું મળી ગયું તો વાંધો નહીં. પણ ધીરે ધીરે બેગ બેગ ડાળા નાખવા પડે એમ હતા, એટલે ધીરે ધીરે જ આ ભાઈ વળતા હતા, કેમ કે આ આપણો ઓરવાનો વારો નહોતો.
આપણે મોરવાનો વારો હતો પણ થોડોક મોડો હતો. બાજુમાં ઠેસર હાલતું હતું, ત્યાં બે ઠેસર હાલતા હતા ને આપણે એક હતું, કેમ કે ત્યાં ચૌદ વીઘાની માંડવી હતી ને આપણે સાત વીઘાની જ હતી. સાત વીઘાની માંડવી હતી, એક ગાડું ભરાઈ ગયું ને બીજું ગાડું હજી અડધું થવા આવી ગયા તો મજૂર ઓરા આવી ગયા હતા. મજૂર ઓરા આવી ગયા હતા તો અમારે એમ થયું કે હવે ઘેર જવું એટલે.